મકાન પડી ગયું ને કાટમાળ રહી ગયો, મોર વહી ગયા અને પીછા રહી ગયા. આજનો રંગ કંઈ મેળાનો આવો છે.
ઓહો, બહુ ઊંડી વાત કીધી બાપુએ. અને
અહીં આવીને પિક્ચરોના ગીત આ તે એન્ટ્રી પાડીએ, તેના માટે ગિરનારનો મેળો નથી.
હમ હમ પણ બાપુ, તમારે શું તમારા શું વિચાર છે કે પ્લાસ્ટિક બંધ કરાવવું હોય તો શું કરવું જોઈએ?
ગાય ચાવશે કયું? કાગળનું.
બરોબર.
અને આનું પ્લાસ્ટિક સૌથી ખતરનાક છે, કારણ કે આ જઈને એના પેટમાં હોજરીમાં ચોંટી જાય છે. જે ગાયોને પશુને નડે છે, સૌથી ખતરનાક પ્લાસ્ટિક આ છે.
હમ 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 હમ. નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપ સૌનું એક નવા એપિસોડમાં હાર્દિક સ્વાગત છે. મહાશિવરાત્રી બે હજાર ચોવીસ ખૂબ સરસ મજાની તૈયારીઓ આ ભવનાથમાં થઈ રહી છે અને આ તૈયારીઓ વચ્ચે આપણે સાધુ સંતોની જે વાતો જે છે એ તમારા સમક્ષ લઈને આવી રહ્યા છે. અત્યારે આપણી સાથે બાપુઓ જોડાઈ ચૂક્યા છે અને એમની સાથે વાતચીત કરવી છે. બાપુ, ખાસ તમારો પરિચય આપો, ત્યારબાદ આપણે વાતો આગળ વધારીએ.
જી, સર્વપ્રથમ તો પહેલાં જે અમારે હિન્દુસ્તાનના સવા સો કરોડ પ્રજા છે, મહાશિવરાત્રિના બધાના હાર્દિક શુભકામના છે ઓર બધાને નિમંત્રણ છે. અમારે ભવનાથ જુનાગઢ ગિરનારના એક વખત ગોદમાં આવી જાય તો જિંદગી કલ્યાણ થઈ જાય છે.
હા,
મારે એવું રીતે ભાવના જ છે. મારું નામ છે જમાદિયા મહંત દીપક ભારતી નાગાજી. હું રાજકોટ ખીરસરા લોધિકા તાલુકામાં રહું છું.
હમ બરોબર.
મારું એક ખોડિયાર માના નાનકડા મંદિર છે.
બાપુ, અત્યારે જે ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે ઘણી બધી વાતો થઈ રહી છે, તો એના વિશે તમે શું કહેવા માંગશો?
જો એક વાત કહેવા માગું છું, જે પૂરા હિન્દુસ્તાનના અંદર પ્લાસ્ટિકના જમાના આવી ગયા, પ્લાસ્ટિક મુક્ત થાય છે નહીં કોઈ દિવસ. ઓર પ્લાસ્ટિક મુક્ત થાય છે તો દરેક ઘરમાં તકલીફ આવી જાય છે.
બરોબર.
રસોઈ રૂમથી લઈ સ્નાન કરવા સુધી આપણે પ્લાસ્ટિક હાલે છે.
હમ હમ
બજારમાં જઈએ તો બકાલું લેવા, દૂધ લેવા, ખાંડ લેવા, ચાય લેવા, કાંઈ બી લેવા જઈએ એના અંદર પ્લાસ્ટિકના પાકેટ આવે છે.
જી.
કઈ બી વસ્તુ પ્લાસ્ટિકમાં સીલ આવે છે, કંપનીનું નામ, એને પ્રિન્ટ, જે કાંઈ જીઆઈટી આપણે જીએસટી જીએસટી જે કાંઈ હોય એના અંદર લીખેલા મળે છે આપણે.
હમ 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 હમ
તો એટલા માટે પ્લાસ્ટિક તો મુક્ત થાય છે નહીં, બાકી થોડું બહુ તો આપણે કંટ્રોલ કરી શકીએ.
હમ બીજું મારે તમને એક ખાસ પૂછવું હતું, લોકો તો જે આ જગ્યા મતલબ જે પ્લાસ્ટિક બંધ કરાવવા માટે આગળ પ્રોસેસ કરી રહ્યા છે એ લોકો તો એની મહેનત કરે છે, પણ બાપુ તમારે શું તમારા શું વિચાર છે કે પ્લાસ્ટિક બંધ કરાવવું હોય તો શું કરવું જોઈએ?
પ્લાસ્ટિક બંધ કરવું હોય તો આપણે પ્રજાપતિ સમાજને આગળ લાવવું પડે. દારે જ બર્તન બને, ચાય અબધી કાંઈ બી આપણે ભંડારામાં જઈએ તો માટીના બર્તન હોવું જોઈએ.
હમ હમ
માટીના બર્તન થાય છે તો આપણે દેશમાં એ આપણે પ્લાસ્ટિક મુક્ત થઈ શકે.
હમ
બાકી હું તો આશા કરું છું, મારું જે ઉંમર અનુસારે હું મારું જે અનુભવ કરેલા હે, પ્લાસ્ટિક મુક્ત થાય છે નહીં
બરોબર બરોબર.
એ તમે તમે સો ટકા ગેરંટી આપો.
બાપુએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે ઘણા અંશે બાપુની વાત સાચી છે. આપણે અર્જુનગીરી બાપુ સાથે વાતચીત કરીએ કે જેમનું ઉર્ફ નામ મેન્ટલ બાપુ છે. બાપુ, તમારા શું વિચાર છે પ્લાસ્ટિક મુદ્દે, અને પ્લાસ્ટિક નાબૂદ કરવું હોય તો શું કરી શકાય, કરી શકાય કે ના કરી શકાય, અને કેટલી હદે આજે પ્લાસ્ટિક જે છે આપણા જનજીવનમાં આગળ ઉતરી ચૂક્યું છે, એના વિશે વાત કરવી છે.
સર્વપ્રથમ સર્વ ભક્તોને મહાશિવરા સર્વપ્રથમ સર્વ ભક્તોને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના.
સાહેબ નજીકમાં આવી.
આ ગિરનારની પાવન ભૂમિમાં સરકાર જે પગલાં લે છે એનું સન્માન કરીએ છીએ આપણે, હોવું જોઈએ. પરંતુ પ્રકલ્પનો વિકલ્પ, પ્રકલ્પનો વિકલ્પ જોઈએ તો જ પ્રકલ્પ બને, આવું શંકરાચાર્યજી નિશ્ચલાનંદ સ્વામી કહે છે
હમ હમ હમ
કે કોઈ બી વસ્તુ તમે માનો કે આ વસ્તુ નથી જોતી તો તેના જગ્યાએ કઈ વસ્તુ મૂકશું?
હમ હમ ઓપ્શન શું બીજો?
ઓપ્શન. સર્વપ્રથમ મેન મુદ્દો જલ.
હમ
તમારા અંદાજે કેટલું પબ્લિક આવશે શિવરાત્રિમાં?
હા, હું માનું ત્યાં સુધી બારથી પંદર લાખ લોકો તો મિનિમમ થઈ જશે.
કેટલા લીટર પાણી જોશે?
ઓહો, એ તો પાછી કલ્પના કરવી અઘરી, કેમ કે એક માણસ જો કદાચ આખા દિવસમાં બે લીટર બી પાણી પીતું હોય તો કેટલા લીટર પાણી થયું સાહેબ?
તો તેની પૂર્તિ કઈ રીતે કરશું?
હમ
એટલી ટાંકીઓ છે ગિરનારમાં. સર્વપ્રથમ ટાંકીઓ બનાવો, પરબ બનાવો, એના
બરોબર બરોબર બરોબર. પરબ ચોખ્ખા છે કે નહીં એ ધ્યાન રાખવું.
ચોખા નથી. પછી વીઆઈપી લોકોને તો બિસ્લેરી જોઈએ છે.
<laughs>
સ્વસ્થ અભિયાનની પ્લાસ્ટિક મુક્તની જે મિટિંગો બેઠે છે, હું એમનું સન્માન કરું છું.
હમ હમ
જે પ્લાસ્ટિક મુક્ત માટે બેઠકો કરે છે, હું એમને પ્રશ્ન એક પૂછવા માગું છું કે તમે બેઠકોમાં જે પાણીની બોટલો આપો છો એ બોટલ શેની હોય છે?
હમ બરોબર છે.
એલઈડી શેની બને છે?
હમ બરોબર બરોબર.
પ્લાસ્ટિક મુક્ત ઘણા ગિરનારની પવિત્રતા માટે મહેનત કરે છે, પણ મારી નજર સામે મેં જોયેલા છે ગિરનારમાં પંદર પંદર દિવસ સુધી ડસ્ટબિન, કચરા પેટીઓ ભરી રહે છે, એનો નિકાલ નથી થતો.
હમ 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 બરોબર છે, સો ટકા સાચી વાત છે.
એનો પ્લાસ્ટિક રોકવા માટે તમે બેન કરશો તો નહીં રોકાય.
હમ
સૌથી ખતરનાક પ્લાસ્ટિક આવે છે કાગળના કપમાં.
બરોબર, જે ચા આપણે પીએ છીએ.
જે ચા પીએ છીએ કાગળના કપ કહેવામાં આવે છે, તે ગાય ખાય છે.
હમ
આ પ્લાસ્ટિક જે છે આ પ્લાસ્ટિક ગાય નહીં ખાય,
હમ
કારણ આ ચવાહે નહીં.
હમ હમ
ગાય ચાવશે કયું? કાગળનું.
બરોબર.
અને આનું પ્લાસ્ટિક સૌથી ખતરનાક છે, કારણ કે આ જઈને એના પેટમાં હોજરીમાં ચોંટી જાય છે. જે ગાયોને પશુને નડે છે, સૌથી ખતરનાક પ્લાસ્ટિક આ છે.
હમ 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 બરોબર બરોબર.
આની જગ્યાએ જો પ્લાસ્ટિકનો કપ હશે તો ચાટીને ફેંકી દે છે.
હમ હમ હમ
હું પશુ પક્ષીની વચ્ચે રહું છું, જ્યાં જાઉં છું ઘણા આશ્રમોમાં જાઉં છું, ઘણા રખડતી ગાયો બી જોઈ છે.
હમ
મારો અનુભવ કહે છે કે પ્લાસ્ટિક સીધું નહીં ખાતા. જે કચરો નીકળે છે, જે દોના પત્તલ હારે ચોટેલું પ્લાસ્ટિક છે, એના લીધે ખાય છે.
હમ એને લીધે એ ખાય છે. બરોબર છે.
જેમ મહારાજે કીધું માટીના દોના,
હમ હમ
દૂધ શેમાં લાવશું? તમે કહેશો સરકારને એવો ઓપ્શન આપો કે ડેરીઓ ખોલશું, કેટલા લીટર દૂધ આપશો તમે?
હમ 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 હમ
અમુક સંતો એમપી, યુપી, ઉત્તરાખંડ, હરિયાણા, પંજાબ, જમ્મુ કાશ્મીર, હર પ્રાંતના ગિરનારની અંદર સંતો આવ્યા છે.
આવ્યા છે, બરોબર છે.
એમને દૂધ, બીડી,
ટૂંકમાં બેઝિક વસ્તુ પ્લાસ્ટિક છે.
પ્લાસ્ટિક છે બેસિક,
પ્લાસ્ટિક નથી તો બેઝિક વસ્તુ જે છે એ અઘરી પડી જાય,
હા, અઘરી પડી જાય છે. તે લોકો ક્યાંથી લાવશે?
અને એનો ઓપ્શન જો તમે બંધ કરવા માંગો છો તો એનો ઓપ્શન હોવો જોઈએ. બાપુનું જે મેઇન વાત છે ને, બાપુ એવું કહેવા માંગે છે કે તમે પ્લાસ્ટિક મુક્ત કરો, પ્લાસ્ટિક વાપરવું નહીં, કાલથી બંધ, પણ એનો ઓપ્શન શું છે?
ઓપ્શન હોવો જોઈએ. વાહ, હા, બંધ ઓપ્શન શું?
એટલે મેઇન વાત એ છે. ખૂબ સરસ વાત કરી બાપુ તમે. હવે શિવરાત્રિ વિશે વાતચીત કરીએ તો શિવરાત્રિનો માહોલ અત્યારે એના વિશે વાત કરીએ.
હું એક મને એક કવિની એક જ પંક્તિ યાદ છે, ત્યાંથી શરૂ કરીશ. મકાન પડી ગયું ને કાટમાળ રહી ગયો, મોર વહી ગયા અને પીછા રહી ગયા, આજનો રંગ કઈ મેળાનો આવો છે.
ઓહો, બહુ ઊંડી વાત કરી બાપુએ અને બે લાઈનમાં ઘણું બધું કહી ગયા છે. એક પ્રકારનો હું એમ કહીશ કે તમે કટાક્ષ કર્યો છે અને કંઈ વાંધો નહીં, પણ જે પહેલાંની વસ્તુ હતી, પહેલાંના મેળા હતા એ કંઈક અલગ હતા અને અત્યારે આધુનિક યુગનો મેળો છે.
જી, અલગ રોનક
લોકો મેળો માણવા માટે આવે છે, દર્શન માટે નથી આવતા.
માં નથી આવતા.
તો એ કટાક્ષ ઉપર બાપુએ વાત કરી હતી. બીજું દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
દર્શક મિત્રોને વિનંતી છે એટલે જ આવો, દર્શન કરો અને આનંદ લ્યો. પરંતુ જે આપણી પરંપરા છે, તમે કયા મેળામાં આવી રહ્યા છો? આ લોકમેળો નહીં, આ દિવ્ય મેળો છે. અહીં આવીને પિક્ચરોના ગીત, આ તે એન્ટ્રી પાડીએ, તેના માટે ગિરનારનો મેળો નથી.
હમ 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 સો ટકા. અને દર્શક મિત્રોને ખાસ એક વસ્તુ મારે કહેવી છે, તમે અહીંયા આવો છો ત્યારે આ જગ્યા પર સાધુ સંતો એમના ધૂણા દખાવીને બેઠા હોય છે. તમે એમની પાસે જાઓ છો તો એક વસ્તુ ખાસ યાદ રાખો, ઘણા લોકોને નથી ખ્યાલ, તો તમારા બૂટ ચપ્પલ જે છે બહાર ઉતારીને ધૂણાની અંદર આવો, કેમ કે તમે આવું નહીં કરો તો સાધુ સંતોનો છે ને એકદમ આકરો મગજ હોય છે, ક્યારેક તમને અઘરું પડી જાય. તો એક એ વસ્તુ. અને જ્યારે તમે સાધુ સંતોના દર્શન કરો છો ને ત્યારે એમની એક મસ્તી ના કરવી, કેમ કે ક્યારેક મસ્તી તમને છે ને બહુ મોંઘી પડી જતી હોય છે. તો આ વસ્તુ એક મારા તરફથી છે, જરૂરથી દિવ્ય મેળાની મુલાકાત લો અને આશા છે કે આ ઇન્ટરવ્યૂ, આ વાત તમને ખૂબ જ ગમી હશે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય ગિરનારી.